હવે રોડ ગામ જ છે. ભૂંગળા આયા ભૂંગળા, મેળામાં ભાવતા ભૂંગળા, ભૂંગળા લઈ દો ભૂંગળા. હે રમકડા લઈ દો રમકડા, 20 રૂપિયા 20 રૂપિયા 20 રૂપિયા 20 રૂપિયા 20 રૂપિયા 20 રૂપિયા. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગની અંદર. અને આજે આપણે જવાના છે ખોડલધામ વરાણા. તો તમને વિડીયોમાં બન્યા રહેજો. આજે તમને મેળો બતાવીશ અને ખોડિયાર માના દર્શન કરાવીશ. તો બન્યા રહેજો વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી. એ એ આમ થાય આમ થાય, રોવાન નહીં, વ્લોગ બનાવો, રોવાન નહીં. આ છે રાધનપુર ત્રણ રસ્તા અને આપણે નીકળી ગયા છે ખોડિયાર માની ઘણી તરફ જવા રવાના. અને જો અમારી ઘણી
સમજી નહીં ને ગાંડ પડે.
ફાઇનલી મિત્રો આપણે રાધનપુર ટ્રાફિકમાં ફસાઈ ગયા છો. જય ગાયત્રી મંદિર સુધી ટ્રાફિક છે અને હલવાઈ ગયા હા કોણ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા મેળામાં ને મોને કરાવી નાખી છે થાળી અને અમારે ભણાની હતી ઘણે. તો આપણે હવે જાશું મેળામાં. તો બન્યા રહેજો વિડીયોમાં ને આપણે પૂરો મેળો તમને બતાવવાના. મેળાની ટ્રાફિક મિત્રો એટલી છે કે વાત જવા દો. આજે પાંચમ છે તો હજી આઠમની કેટલી ઘણી છે. કાંઈ બોલવાનું થતું નથી મિત્રો, જેમ કે અવાજમાં કાંઈ ખબર પડશે નહીં. અને ખાલી મેળો બતાવશો તમને, ખોડિયાર વરાણાનો મેળો બહુ સરસ મજાનો ભરાણો છે. તો મિત્રો હાનીની થાળી આપણા હાથમાં છે ને ટૂંક સમયમાં ખોડિયાર માના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો મેળાની ટ્રાફિક. તો મિત્રો આ છે ખોડિયાર માનું મંદિર અને આપણે આવી ગયા ભણા લઈને દર્શન કરાવવા. અને આ છે અમારો ભણો. તો મિત્રો આ છે મારો છોકરો રવિન અને આને પણ દર્શન કરાવી અને હવે આપણે નાથા ઉતરી રહ્યા છો. અમારા ઘાણીના મેન માણસ છે મમતાબેન અને શૈલેષભાઈ. લે લે. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું. ગઈકાલે વિડીયો બનાવ્યો હતો કે માલન ઠાકોર ને હુકમ ઠાકોર કોમેન્ટ કરશે, તો આપણે એમની સેલ્ફી મશીન છે એની અંદર વિડીયો જરૂરથી બનાવશું. તો આજે આપણે જવાનું છે માલન ઠાકોર જોડે. મિત્રો આ જગ્યાએ આવેલ છે હુકમ ઠાકોર અને માલન ઠાકોરનું સેલ્ફી મશીન. તો આપણે જવાનું છે ઈકન. તો મિત્રો જોઈ શકો છો હુકમ ઠાકોર તો ઊભા જ છે.
તો મિત્રો, આ છે હુકમ ઠાકોર અને માલન ઠાકોર, તમે જોઈ શકો છો. મિત્રો, હુકમ ઠાકોરને ચાર્જિંગ પટી ગયું છે એટલે વસ્તી ભીડ કરી નાખી છે, કેમ કે ચાર્જિંગ પટી ગયું છે. માલન ઠાકોર એમ કહે છે કે તમે થોડા પાછા રહો એટલે હું બેટરીને એવું ભરાવું તો મશીન ચાલુ કરું. સામે ઉભા છે માલન ઠાકોર. ચાર્જિંગ મિત્રો થાય રહ્યું છે, ચાર થઈ રહેશે. તો ઓલરેડી મશીન ચાલુ થઈ ગયું છે અને હવે આપણે વિડીયો બનાવવાનો થાય રહ્યો છે. આટલે કદાચ ચાર્જિંગ નતું એટલે આ બાજુ ઊભા છે હુકમભાઈ, ઓલી મકા ઊભા છે માલણબેન અને આ બાજુ ઊભા છે કિરણબેન. હેતલ પરમાર જોઈ શકો છો. જો મિત્રો, હેતલ પરમાર ને માલન ઠાકોર, કિરણ ઠાકોર, હુકમ ઠાકોર અને વાઘા પરમાર બધા જ સાથે છે અને હવે રીલ બનાવેલો છે રે. હવે રોડ ગામ જ છે. તો મિત્રો, ગઈકાલે જે માલન ઠાકોરે હુકમ ઠાકોરે કોમેન્ટ કરી હતી તો આપણે ફાઇનલી વિડીયો બનાવીને હવે નીકળી ગયા. અને આ બાજુ હવે તમે જોઈ શકો છો સડગોળો છે ને એવું બધું ઘણું બધું જોવાનું છે. તો હવે હું તમને ઈકન લઈ જઈશ અને તમને એ બાજુ પણ બતાવીશ. તો વિડીયો લાંબો થશે પણ મેળો જોવાની તમને મજા આવી જશે, એટલે વ્લોગ આપણો પૂરો જોજો, જેથી કરીને તમે આખો ખોડિયાર વરાણાનો સંપૂર્ણ મેળો જોઈ શકો. તો આપણને માસી મળી ગયા છે અને એમને આપી દઈશું 50 રૂપિયા. તો માસીના આશીર્વાદ મળી ગયા છે. જોઈ શકો છો તમે સંપૂર્ણ મેળો અને આ છે ખોડિયાર વરાણાનો મેળો. અને જોતા રહો મેળો અને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરતા રહો. જો આ બાજુ શેરડીનો રસ પડેલો છે, આ બાજુ રમકડાની દુકાન છે, આ થેલા છે.
એ બુદ્ધિના બાલ, બુદ્ધિના બાલ, બુદ્ધિના બાલ. ચલો હાલો ભાઈ. છોકરાને રમવા માટે લીધો રો પોપટો અને હવે આપણે તારા ટ્રેક્ટરે. તો મિત્રો, માથે આધણાનો ભારો ને હવે આપણે અંતરના ભાવ પૂછવા નથી રહેવાનો. હવે આપણે સીધા ટ્રેક્ટરમાં જતા રહેશે, કેમ કે હવે સેલરી લીધેલી છે. તો ફાઇનલી આપણે આવતા રહ્યા હતા ઘરે ને સેલરી લેતા લીધી રહી ને હવે ઉપાડીને હેડી કરતા નથી, ચમ કે પાણીના ભરલ હાંઠા છે અને શાયલ તેમાં થઈ ગયા છે માણસ. તો જો બધા શાયલા તેમાં થઈ થઈને આવ્યા છે મેળામાં ફરીને. અને આજનો વ્લોગ આટલે આપણે પૂરો કરશે. તો ફરી મળીશું નવા વ્લોગ સાથે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.